આજની આ વાર્તામાં લક્ષ્મી, માં સરસ્વતી અને માતા પાર્વતીની છે. આ વાર્તા જો તમે પૂરી સાંભળશો તો વાર્તાના અંતમાં તમને આનું મહત્ત્વ પણ જાણવા મળશે. આ વાર્તા ખૂબ જ રોચક અને મનહારી છે. મિત્રો, આગળ વધતા જણાવી દઉં કે આ ચેનલને લાઈક કરો અને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો મિત્રો, આપણે વાર્તાની શરૂઆત કરીએ. પૌરાણિક કથા અનુસાર માતા સરસ્વતી બ્રહ્મલોકમાં તેમની વીણા વગાડી રહ્યા હતા ત્યાં માતા લક્ષ્મી પ્રગટ થયા. માતા સરસ્વતીએ તેમનું સ્વાગત કર્યું. તેમને માતા લક્ષ્મીને પૂછ્યું કે માતા, તમે હવે બ્રહ્મલોકમાં નથી આવતા? ત્યારે લક્ષ્મી દેવીએ કહ્યું કે હું જલ કલ્યાણ માટે બહુ વ્યસ્ત રહું છું. આજે થોડો સમય મળ્યો એટલે વિચાર્યું કે તમને મળતી આવું. મને બધાને ધન વૈભવ આપવાનો હોય છે એટલે સમય નથી મળતો. મારા વગર તો દુનિયા ચાલી શકે તેમ નથી. માતા લક્ષ્મીએ કટાક્ષમાં કહ્યું કે જો મારે બ્રહ્મલોકમાં ખાલી વીણા વગાડવાનું હોય તો મારી પાસે સમય જ સમય હોય. આવી મા લક્ષ્મીની અહંકારવાળી વાત સાંભળીને માતા સરસ્વતીને ખૂબ ક્રોધ આવ્યો. મા સરસ્વતીએ પણ કટાક્ષ મારતા કહ્યું કે સત્ય છે, તમે વૈભવની દેવી છો, પરંતુ તે છતાં તમે તો ચંચળ કહેવાવ છો. તમે એક જગ્યાએ ટકતા નથી. તમારામાં તો બિલકુલ સ્થિરતા નથી. પરંતુ હું તમારાથી બિલકુલ વિપરીત છું. હું જે જગ્યાએ જાઉં છું ત્યાં આજીવન વસી જાઉં છું. તમને તો કોઈ પણ ચોરી શકે છે, પરંતુ મને એવું કોઈ ન ચોરી શકે. પણ હું તો વેચવાથી વધુ છું, જ્ઞાનવર્ધક છું. મારું પ્રચાર જ્ઞાન જેટલું વહેંચે છે તેટલું વધે છે. કોઈ પણ મનુષ્ય કેટલુંય ધનિક કેમ ના હોય, પણ જ્યાં સુધી હું તેની પાસે નથી હોતી તેનું જીવન વ્યર્થ છે. સરસ્વતી માતા ક્રોધમાં જ હતા અને તેમણે માતા લક્ષ્મીને આગળ કહ્યું કે જો હું ના હોઉં તો યજ્ઞ, મંત્રો ઉચ્ચારણ સંભવ જ નથી થતો. વિદ્યા અને જ્ઞાન વગર કોઈ પણ મનુષ્યનું જીવન સંભવ નથી. સાથે તેમણે એવું પણ કહ્યું કે તેમના મંત્રોના વિના ભગવાન વિષ્ણુની પૂજા પણ અધૂરી છે. માતા સરસ્વતીના આવા જવાબથી માતા લક્ષ્મી સંતુષ્ટ ન થયા અને ન તે તેમની વાતોથી ડગ્યા. માતા લક્ષ્મીએ ક્રોધમાં કહ્યું કે હવે આ વિવાદનો ફેંસલો ફક્ત અને ફક્ત શ્રી વિષ્ણુ જ કરશે, કેમ કે તમને વાણીમાં તો કોઈ હરાવી નથી શકતું, કેમ કે તમે તો વિદ્યાની દેવી છો. તો આનાથી સારું છે કે આપણે શ્રી ભગવાન શ્રી હરિના ચરણોમાં જઈએ, આપણે તેમની પાસે જઈએ અને તેમને જ આ સમસ્યાનું સમાધાન પૂછીએ. હવે લક્ષ્મી દેવી અને સરસ્વતી દેવી વિષ્ણુલોકમાં જાય છે ત્યારે વિષ્ણુલોકમાં દેવી ગંગા ભગવાન વિષ્ણુ સમક્ષ પહેલેથી જ ઉપસ્થિત હતા.
દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુ સમક્ષ બેસી જાય છે. સરસ્વતી દેવી બોલ્યા કે તમે મને અહીંયા લાવ્યા છો, તમે મને આસન ગ્રહણ કરવાનું નથી કહ્યું. શું તમારા વિષ્ણુલોકમાં આવી રીતે સ્વાગત કરાય છે? ત્યારે ગંગા માતા બોલ્યા કે ક્ષમા કરો દેવી સરસ્વતી, દેવી લક્ષ્મી તો ભગવાન વિષ્ણુમાં જ નિવાસ કરે છે અને મને તેમના ચરણોમાં રહેવાનો અધિકાર સ્વયં વિષ્ણુએ જ આપ્યો છે. માતા સરસ્વતી બોલ્યા કે આ પ્રશ્ન મારો નથી, તમારો છે. શું અતિથિને આસન આપવાની જવાબદારી તમારી નથી? હું તમારી અતિથિ છું, હવે મને તમારા આસન પર બેસાડવી જોઈએ. લક્ષ્મી દેવી બોલ્યા કે હું તો મારું સ્થાન છોડવાનું ક્યારેય વિચારી પણ નથી શકતી. અને ગંગા મૈયા બોલ્યા કે હું મારું સ્થાન છોડીને ક્યાં જઉં? આમ બોલી ગંગા માતા અને લક્ષ્મી માં હસવા લાગ્યા. આ જોઈને ક્રોધિત થયેલા માં સરસ્વતીએ કહ્યું કે હવે આ વાત મારે સ્વયં વિષ્ણુ ભગવાનને જ પૂછવી પડશે કે મારું સ્થાન ક્યાં છે. લક્ષ્મી દેવી બોલ્યા કે આ સમયે સંભવ નથી, સ્વામી આ સમયે યોગ નિંદ્રામાં છે. સરસ્વતી દેવી બોલ્યા કે તો શું થયું, હું તેમને જગાવીશ. લક્ષ્મી દેવી બોલ્યા કે હું તમને આની અનુમતિ ક્યારેય નહીં આપું. ગંગા માતા બોલ્યા કે દેવી લક્ષ્મી સાચું કહી રહ્યા છે. ત્યારે સરસ્વતી દેવી બોલ્યા કે હું જાણું છું કે તમારા કાન કોણ ભરી રહ્યું છે. ગંગા માતા બોલ્યા કે તમે ખોટું સમજી રહ્યા છો, મને આવું કોણ કહી જાય? ત્યારે લક્ષ્મી માએ કહ્યું કે દેવી ગંગા, તેમનો ઈશારો મારા તરફ છે. તેમનું એવું કહેવું છે કે હું તમને બધું કહી રહી છું. ગંગા માતા બોલ્યા કે આ અન્યાય છે સરસ્વતીજી, મને ખબર છે કે તમે વિષ્ણુલોકમાં સ્થાન પામવા માટે તડપી રહ્યા છો, પણ મને તો ભગવાન વિષ્ણુએ પોતે તેમના ચરણોમાં જગ્યા આપી છે. ત્યારે લક્ષ્મીજી બોલ્યા કે ગંગાજી સાચું કહી રહ્યા છે સરસ્વતી. સરસ્વતીમાં બોલ્યા કે હું જાણું છું તમે મારા ઉપર કોઈ ષડયંત્ર રચી રહ્યા છો. ગંગા માતા બોલ્યા કે દેવી સરસ્વતી, જો તમે લક્ષ્મી દેવીથી નારાજ છો તો મારી સાથે આવો વ્યવહાર ન કરો, એ જ ઉચિત રહેશે. સરસ્વતી માતા બોલ્યા કે દેવી ગંગે, હું જાણું છું કે હું સ્વયં એટલી બધી સક્ષમ છું કે એક દિવસ મારું જ્ઞાન, મારી બુદ્ધિ અને મારી યોગ્યતાથી ભગવાન શ્રી હરિના ચરણોમાં જ નહીં, તેમના હૃદયમાં પણ હું સ્થાન બનાવી લઈશ. લક્ષ્મી દેવી બોલ્યા કે નહીં સરસ્વતી દેવી, ક્યારેય એવું નહીં થાય. નારાયણના હૃદયમાં મારું જ સ્થાન છે અને કોઈ કેટલું પણ શક્તિશાળી કેમ ના હોય, મને શ્રી હરિના હૃદયમાંથી કોઈ નીકાળી નથી શકતું. સરસ્વતીમાં બોલ્યા કે શું તમે મને ચુનૌતી આપી રહ્યા છો?
લક્ષ્મી દેવી બોલ્યા કે દેવી સરસ્વતી, તમારો વિવાદ ગંગાથી આરંભ થયો હતો. આજે તમે આ વિવાદને આગળ વધાવીને મારા સુધી પહોંચાડી દીધો. દેવી સરસ્વતી, શું તમે મારાથી ઈર્ષ્યા છે કે હું ધન અને વૈભવની દેવી છું? તો એમાં ખોટું શું લગાડવાની જરૂર છે? મને તો આ હોદ્દો સ્વયં આર્ય શક્તિ પરમેશ્વરી પાર્વતીએ આપ્યો છે. સરસ્વતી દેવી બોલ્યા કે શું તમે આટલો બધો અહંકાર છે? તમારા વૈભવ અને ઐશ્વર્ય પર હું તમને શ્રાપ આપું છું કે તમે આ વિષ્ણુલોકથી દૂર થઈ જશો. તમે વિષ્ણુલોક છોડીને ધરતી પર જતા રહેશો. દેવી સરસ્વતી દેવી લક્ષ્મી માને શ્રાપ આપે છે, તે તુલસી રૂપમાં ધરતી પર અવતરશે. થોડી વારમાં દેવી ગંગા દેવી સરસ્વતીને શ્રાપ આપે છે કે તમે ધરતી પર નદી રૂપમાં પ્રવાહિત થશે. દેવી સરસ્વતી ગંગા માતાને શ્રાપ આપે છે કે તે નદી ગંગા નદી બનીને પાપીઓના પાપ ધોશે. આ ત્રણેય દેવીઓ એકબીજાને શ્રાપ આપવાની વાત દેવી પાર્વતી સુધી પહોંચી ગઈ. ત્યાં મહાકાળીમાં બોલ્યા કે દેવી પરમેશ્વરી પાર્વતી દેવી, આ તમારા દ્વારા રચવામાં આવેલી બે શક્તિઓ દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતી આમ કેવી રીતે વિવાદ કરી રહ્યા છે? ત્યારે માતા પાર્વતી બોલ્યા કે હે મહાકાલી, ધન અને વૈભવ અને બુદ્ધિમાં તો સદાય સંઘર્ષ રહ્યો છે. બંનેએ સદાય પોતપોતાની રીતે શ્રેષ્ઠ કહ્યું છે. ઐશ્વર્ય કહે છે કે તેના સિવાય બધું વ્યર્થ છે અને જ્ઞાન કહે છે કે તેના સિવાય બધું વ્યર્થ છે, અને બંને વચ્ચેનું શ્રેષ્ઠતાનું યુદ્ધ ચાલતું રહે છે અને આગળ પણ ચાલતું રહેશે. ત્યારે મહાકાલીએ કહ્યું કે પરંતુ આનું પરિણામ શું હશે? આ ત્રણેય દેવીઓ ક્યાં જશે? પાર્વતીએ કહ્યું કે દેવી લક્ષ્મી જલ કલ્યાણના હેતુથી રાજા ધર્મધ્વજના ત્યાં પુત્રી રૂપે જન્મ લેશે અને દેવી સરસ્વતી જન જણ કલ્યાણકારી જલધારા રૂપે પ્રગટ થશે અને દેવી ગંગા ભગીરથ નામનો મહાન તેજસ્વી રાજા ધરતી પર ઉતરીને તેમને લઈ જશે. મહાકાલીએ કહ્યું કે હે દેવી પરમેશ્વરી, આ બધું તમારી ઈચ્છાથી થાય છે. તમારી લીલા અપરંપાર છે. વિષ્ણુ ભગવાને કહ્યું કે જેવી રીતે તમે મારા વગર અધૂરા છો તેવી જ રીતે વિષ્ણુલોક અને હું તમારા વગર અધૂરા છીએ. હું તમને બહુ જલ્દી મળીશ. તમે તમારો કર્તવ્ય નિભાવો. વિષ્ણુ ભગવાનના સમજાવવાથી દેવી લક્ષ્મી ધરતીલોક પર આવવા તૈયાર થઈ જાય છે અને પછી દેવી પાર્વતીની આજ્ઞાથી દેવી લક્ષ્મી તુલસીના રૂપમાં પૃથ્વીલોક પર આવ્યા અને દેવી સરસ્વતી નદીની ધારા રૂપમાં પૃથ્વીલોક પર આવ્યા અને દેવી ગંગા એ જલ કલ્યાણના હેતુથી તેમનું સર્વશ્રેષ્ઠ રૂપ સ્થાપિત કર્યું. આમ ત્રણેય દેવીઓએ જલ કલ્યાણ હેતુ પોતાનું મહત્ત્વ દર્શાવ્યું. જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર.